નદીમાં બુધવારે સાંજે એક અજાણી મહિલાએ જંપલાવ્યું હતું, ત્યારે બે લોકોએ દોરડું નાખી મહિલાના રેસ્ક્યુનો પ્રયાસ કર્યો હતો, પરંતુ હાલમાં વિશ્વામિત્રી નદીમાં પાણીનું વહેણ વધારે હોવાથી મહિલા તણાઈ ગઈ હતી. જે અંગેની જાણ વડોદરા ફાયર બ્રિગેડને થતા ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચી અજાણી મહિલાની શોધખોળ હાથ ધરી હતી. સાથે જ સમગ્ર મામલે પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને અજાણી મહિલાની તપાસ હાથ ધરી છે.
આવતો હતો, મને મેસેજ આવ્યો, ફોન આવ્યો કે ભાઈ, અહીં ગાડી એક બેન અંદર વિશ્વામિત્રીના જે પાણી છે એની અંદર ડૂબેલા છે. એ જે બે ત્રણ ભાઈઓ હતા એ લોકોએ રસ્સો નાખ્યો, પકડ એમને બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો, પણ એમના હાથમાં આવ્યો કે ના આવ્યો, પણ એ બેન નીકળી ગયા. એટલે મેં તરત કમિશનરશ્રીને ફોન કર્યો. કમિશનરશ્રીએ ફાયરની ગાડી મોકલી, ફાયરની ગાડી બી આવી ગઈ. પીઆઈ સાહેબને ફોન કર્યો ટ્રાફિકની વ્યવસ્થા માટે. હવે આપણે શોધવાનું ચાલુ કરી રહ્યા છીએ.
કેટલા વાગે કોલ મળ્યો હતો તમને?
બચાવની કામગીરી.
હા, મને કોલ તરત જ અહીં ગાડી 5 મિનિટ, 5 મિનિટની અંદર આવી ગયેલો, 5 મિનિટ.
આ કઈ જગ્યા છે આ?
હા, મંગલ પાંડે વિશ્વ.